જય શ્રી સ્વામિનારાયણ. આજના દિવસે એક આપ સૌને મારે ખાસ સંદેશો પાઠવવાનો છે કે આવતીકાલે નૃસિંહ જયંતિ છે. તો જેવો આપણી આ સંસ્કૃતિની અંદર રામનવમીનો મહિમા છે, જેવો કૃષ્ણ જન્માષ્ટમીનો મહિમા છે, જેવો મહાશિવરાત્રિનો મહિમા છે, એવો જ મહિમા નૃસિંહ જયંતિનો છે. જેવી રીતે એકાદશી વગેરેના ઉપવાસ કરવામાં આવે, એ જ રીતે જે ભાવિક જનતા છે એ નૃસિંહ જયંતિનો પણ ઉપવાસ કરતી હોય છે. અને આપણે બધાએ ખાસ જાણીએ છીએ કે લાખો વર્ષો પહેલાં વૈશાખ સુધી તેરસને દિવસે ભગવાન શ્રી નૃસિંહ નારાયણ હિરણ્યકશિપુ તથા એના જેવા જ અનેક આસુરી તત્વોએ જ્યારે આ દેશની સંસ્કૃતિને ખેદાન મેદાન કરેલી, ત્યારે એમના ત્રાસથી ગાયો, બ્રાહ્મણો, મંદિરો, સજ્જનો અને નિર્દોષ મનુષ્યો પીડાઈ રહ્યા હતા. પ્રહલાદ જેવા ભક્તને નિમિત્ત બનાવી અને એ સમયની અંદર સનાતન ધર્મના રક્ષણ માટે તથા ભારતીય હિન્દુ સંસ્કૃતિની સુરક્ષા માટે ભગવાન નૃસિંહ નારાયણ સંધ્યા સમયે પ્રગટ થયા હતા અને હાથમાં તલવાર જેવા શસ્ત્રને લઈ હિરણ્યકશિપુ તથા તમામ આસુરી તત્વોનો નાશ કરી અને સનાતન હિન્દુ ધર્મનું જેણે રક્ષણ કરેલું છે. તો અનાયાસે કાલે નૃસિંહ જયંતિનો પવિત્ર દિવસ છે અને આપણા દેશ ઉપર પણ આવા આસુરી તત્વો જ્યારે ધર્મને અને સંસ્કૃતિને ખતમ કરવા માટે તૈયાર થયા છે, ત્યારે આપણે સૌ સનાતની આવતીકાલે ઉપવાસ કરી અને પોતપોતાના ઈષ્ટદેવ, જેને જ્યાં શ્રદ્ધા હોય તો એ ઈષ્ટદેવના નામ મંત્રના અગિયાર હજાર જપ અથવા તો એકસો ને એક માળા કરી અને આ દેશની સંસ્કૃતિને માટે અને રક્ષણને માટે થનગનતા એવા આપણા સરહદ ઉપર રહેલા વીર જવાનો તથા આ દેશના જે સૂત્રધારો કે જે દેશમાં શાંતિ પથરાય અને સર્વે ભવંતુ સુખિનઃ એ સૂત્ર અનુસાર એમને યોગ્ય નિર્ણય શક્તિ ભગવાન આપે તથા વીર જવાનોને વિધર્મી તત્વોની સામે લડવાનું બળ, હિંમત ભગવાન એમને આપે, આત્મવિશ્વાસ આપે તથા એમની સર્વ પ્રકારે ભગવાન સાથે રહી અને રક્ષા કરે. તો તે માટે બધાએ ફરજિયાત ઋષિ જયંતિનો ઉપવાસ કરવાનો છે. જે પોતાની જાતને સનાતની કેવડાવતા હોય એમને બધાયને આ વાત જરૂરથી લાગુ પડે છે. તો એ ઉપવાસ કરી તે દિવસે વિશેષ ભજન, ભક્તિ, ધૂન, કીર્તન વગેરે કરી અને હૃદયપૂર્વક શ્રદ્ધાથી પોતપોતાના ઈષ્ટદેવને દેશની સુરક્ષા માટે, દેશના જવાનો માટે પ્રાર્થના કરી અને બીજે દિવસે સવારે તુલસીના પાંદડે એ પુણ્ય આપણે આ દેશના વીર જવાનોને અર્પણ કરવાનું છે. આપણે જાણીએ છીએ કે આ દેશની જે નારી શક્તિ એમણે પોતાનું સૌભાગ્ય જ્યારે આ દેશની સુરક્ષા માટે અર્પણ કરી દીધું હોય તો આપણે તો બીજું કાંઈ નહીં આપતા, ફૂલ નહીં ને ફૂલની પાંદડી રૂપે કાલે જે રીતે તમે દૂધ પીને, ફલાહાર કરીને, ખાલી બીજું કોઈ ફરાળ કરીને જે રીતે ઉપવાસ કરી શકો, નકોડો કરી શકો, તો એ રીતે ઉપવાસ કરી અને બધાયને ખાસ મારી ભલામણ છે કે જેટલા કરી શકે એવા આબાલ વૃદ્ધ બાઈ ભાઈ સર્વેએ એ ઉપવાસ કરી અને એ ફળ આપણે આ વીર જવાનોને દેશની સુરક્ષા માટે અર્પણ કરવાનું છે. અને આવતીકાલે આમ પણ સવારે નવથી દસ સુધી આપણે નૃસિંહ જયંતિની કથા તથા દેશભક્તિની વિશેષ વાતો કરીશું. તો આ મારી ભલામણને ખાસ બધાય લક્ષ્યમાં લેજો. સર્વ કોઈને ભાવથી જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત.